એક જાન્યુઆરી બે હજાર છવ્વીસમી આ છ રાશિઓનું નસીબ બદલાશે, પરફાડીને થશે ધન વર્ષા, જન્મો જન્મની ગરીબી થશે દૂર. જે લોકો બે હજાર પચીસમાં હેરાન હતા, હવે બે હજાર છવ્વીસમાં એમના પર ભગવાન શિવની કૃપા થવાની છે. ભક્તો, એક જાન્યુઆરી નવા વર્ષથી લઈને બે હજાર છવ્વીસમાં હવે એમનું નસીબ સો ગણું એમનો સાથ આપશે. હવે તમારી જોડી ખુશીઓથી ભરાઈ જશે. ભક્તો, જે કામ બે હજાર પચીસમાં અટકી પડ્યા હતા તે હવે નવા વર્ષમાં પૂરા થવાના છે. આ છ રાશિઓ એવી છે જેમનું નસીબ વિધાતા પોતે લખવાના છે. જતા જતા શનિદેવ પ્રસન્ન થઈ જશે અને ધનવાન બનાવી દેશે. જો બે હજાર છવ્વીસમાં તમારી રાશિ પણ આમાં સામેલ હોય તો વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. હવે તમે ધનો ધનવાન બનવાના છો. તો ચાલો ભક્તો, આપણે જાણી લઈએ કે વર્ષ બે હજાર છવ્વીસમાં કઈ છ રાશિઓનું નસીબ ચમકવાનું છે. આપ સૌને અમે જણાવી દઈએ કે ભગવાન શિવ આ બાર રાશિઓમાંથી અમુક રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થવાના છે ભક્તો, જેનાથી હવે આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટી જવાના છે અને આ રાશિવાળાઓના જીવનમાં આવવાની છે ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. પ્રિય ભક્તો, તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ કઈ કઈ છે જેને ભગવાન શિવ ખૂબ જ જલ્દી ખુશખબર આપવાના છે? તે રાશિવાળાઓનું જીવન હવે બદલવાનું છે. આ વિડીયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે ભક્તો તમે બધા આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી પૂરો જોજો, કારણ કે આ વિડીયો આ છ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વનો રહેવાનો છે. કારણ કે આવનારું નવું વર્ષ કોઈ સાધારણ વર્ષ નથી, પરંતુ આ રાશિઓનું નસીબ આ પછી બદલવા જઈ રહ્યું. પ્રિય ભક્તો, વિડીયોને શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખે, જેનાથી ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા જ પ્રાપ્ત થઈ શકે અને ગુજ્જુ વાસ્તુ ઉપાય ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરે. ચાલો ભક્તો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેને ભગવાન શિવના આશીર્વાદ વર્ષ બે હજાર છવ્વીસના પાવન અવસર પર મળવાના છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વર્ષનો પહેલો દિવસ છે અને સાથે જ એ જ દિવસે પ્રદોષની તિથિ પણ છે, એટલે ભક્તો આ વર્ષ બે હજાર છવ્વીસ ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત શુભ માનવામાં આવી રહ્યું છે. આ દિવસનું વિશેષ મહત્વ છે, કારણ કે પ્રદોષની તિથિ પર ભગવાન ભોલેનાથ પણ અત્યંત પ્રસન્ન રહે છે. જી હા ભક્તો, આ નવા વર્ષના દિવસે ભગવાન શિવ અમુક ખાસ રાશિઓ પર પોતાની અપાર કૃપા વરસાવવાના છે. અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. ચાલો શરૂ કરીએ. પ્રિય ભક્તો, જેમ કે તમે બધા લોકો જાણો છો કે આપણા હિન્દુ ધર્મમાં ઘણી દી દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંથી એક નામ આપણા ભોલેનાથનું પણ આવે છે. ભગવાન શિવજી જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ પરેશાની નથી આવતી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાઓને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ એમને જ દંડ આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી બાર રાશિઓમાંથી અમુક રાશિવાળાઓ પર થવાના છે ખૂબ અધિક પ્રસન્ન. આ રાશિવાળાઓના જીવનમાં કોઈપણ ચીજની કોઈ કમી નહીં રહે. તમને જણાવી દઈએ, ભગવાન શિવ હવે આ છ રાશિવાળાઓ પર પોતાની અધિક કૃપા વરસાવવાના છે. જી હા ભક્તો, આ પ્રભાવથી આ રાશિવાળાઓના જીવનમાં હવે આવવાની છે ખુશીઓ જ ખુશીઓ. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિવાળાઓ પર થવાની છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટી જવાના છે. આ રાશિવાળાઓને ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. પ્રિય ભક્તો, જે ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે તે રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી ખૂબ જલ્દી તમને ને કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. ભક્તો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં બહેતર થશે. તમારા અટકેલા કાર્યો હવે પૂરા થશે. સાથે સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. જી હા પ્રિય ભક્તો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીના લીધે તમારા બધા કાર્યો પૂરા થઈ જશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી છે, જેના લીધે તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કાર્ય તમારા સાલો સાલથી અટકી પડ્યા હતા તે કાર્ય હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ, ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિવાળાઓ તમારા મારા ઉપર બની રહી છે. તમે તમારા જીવનમાં આગળ વધશો, તમે તમારી સફળતાઓના હવે ઝંડા ખોડી દેશો, જેનાથી દુનિયા હવે તમારો જલવો જોશે. કહેવું ખોટું નહીં હોય, ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. જી હા ભક્તો, આ લિસ્ટમાં જે બીજી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. પ્રિય ભક્તો, કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી છે. કન્યા રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે કેવળ તમને લાભ થશે એવું નથી, પણ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. એ સિવાય જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે એમનું આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભક્તો, ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળાઓ તમારા રા ઉપર બની રહી છે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે એમને વેપારમાં વધારે નફો થશે. ધન લાભ પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિવાળાઓ હવે તમને મળવાના છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે એમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે સાથે એમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે, પ્રેમ સંબંધ મજબૂત થશે. સાથે સાથે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થઈ જશે. સાથે સાથે જે લોકો નવું વાહન લેવાની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના પણ એમની અવશ્ય જ સફળ થશે. પ્રિય ભક્તો, ભગવાન શિવની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ બનેલી છે. તમારી સમસ્ત મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી કન્યા રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. જી હા પ્રિય ભક્તો, આ લિસ્ટમાં જે આગલી રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી આપ લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. જી હા ભક્તો, ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે મેષ રાશિવાળાઓ, જેના લીધે જ સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે અને ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે. તે અવસરોને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ, જે પણ તમારા કાર્ય અટકેલા હતા હવે સમય પર પૂરા થવા લાગશે. જે પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો તે કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકશો. જી હા પ્રિય ભક્તો, ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિના અનેકો અવસર પ્રાપ્ત થશે. તમારા ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે, સાથે સાથે તમારા કારોબારમાં વૃદ્ધિ થશે, સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધન લાભ પ્રાપ્તિની સંભાવના બની રહી છે. કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી અવશ્ય જ સફળ થશે. ભક્તો, ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ તમારા ઉપર બની રહી છે. સમય હવે તમારા પૂર્ણતા પક્ષમાં છે. સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી ના જવા દો. જી હા પ્રિય ભક્તો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવી દઈએ, તમારા ઉપર ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ બનેલી રહેશે, જેનાથી એમને ધન લાભ પ્રાપ્તિ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ ભક્તો, મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે એમને પદમાં તરક્કી મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે કે ભણવા માંગે છે તે લોકોને વિદેશમાં નોકરી અને ભણવાની સંભાવના બની રહી છે. સાથે સાથે આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે એમના વેપારમાં વધારે નફો થવાની સંભાવના બનેલી છે. તમે તમારા બધા કાર્યોને સફળતાપૂર્વક પૂરા કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ તમારા ઉપર બની રહી છે, જેનાથી તમારા જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટવાના છે અને તમને તમારા જીવનમાં મળવાની છે ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મકર રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. મકર રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી હવે તમને ખૂબ જલ્દી સારી ખબર મળવાના યોગ બની રહ્યા છે. જી હા પ્રિય ભક્તો, તમને જણાવી દઈએ, તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. તમને જણાવી દઈએ, જે તમે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે, જેનાથી તમારી ખુશીઓનો ઠેકાણો નહીં રહે. તમને જણાવી દઈએ કે તમારા અટકેલા કાર્ય ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય પર પૂરા થશે. તમને તમારા પરિવાર તથા દોસ્તોનો પૂરો સાથ મળશે. ભક્તો, તમને જણાવી દઈએ કે આપ લોકોના ઉપર ભગવાન શિવની અસીમ કૃપા બનેલી છે અને ભગવાન શિવની કૃપાથી તમારી ધન સંબંધિત બધા જે કાર્ય છે તે બધા પૂરા થઈ જશે. અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થવાની છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારા ઉપર વિશેષ રૂપે બની રહી છે.
સાથે સાથે તમને જણાવી દઈએ, જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે. જી હા ભક્તો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. જી હા ભક્તો, ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. જી હા પ્રિય ભક્તો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ, તમે જે પણ મહેનત કરી છે તે મહેનતનું હવે તમને ફળ પ્રાપ્ત થવાનું છે. સાથે સાથે જે તમારા અટકેલા કાર્ય છે તે કાર્ય તમારા સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે સાથે જે લોકો વેપાર કરે છે એમને વેપારમાં લાભ મળશે, એમનો વેપાર દિનદુગની રાત ચૌગુની તરક્કી કરશે. દરેક તરફથી કુંભ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ભક્તો, ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો નોકરીની તલાશમાં છે એમને મનગમતી નોકરી પણ મળશે. સાથે સાથે તમને જણાવી દઈએ, યદિ તમારો કોઈ પૈસો અટવાયેલો છે તે પૈસો પણ તમને જલ્દી જ પાછો મળશે. પ્રિય ભક્તો, સાથે સાથે તમારા વેપારમાં જે પણ રૂકાવટો આવી રહી છે તે હવે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ હશે. કુંભ રાશિવાળાઓ, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અહેસાસ અનુભવ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર કુંભ રાશિવાળાઓ બની રહી છે. સમય તમારા માટે પૂર્ણતામાં છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી ના જવા દો. વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે. ભક્તો, તમારા ઉપર આવનારા સમયમાં નોકરીમાં પદોન્નતિ મળશે, વેપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા આર્થિક કાર્ય પૂરા થશે અને પરિવારમાં શાંત આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે, વ્યવસાયમાં અચાનક લાભ થશે અને આકસ્મિક ધન લાભ પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે. જી હા ભક્તો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ બહેતરીન થવાનો છે. તમને જણાવી દઈએ કે તમને ના કેવળ માન મળશે પરંતુ સમાજ દ્વારા તમારી કાફી તારીફ પણ કરવામાં આવશે. એ સિવાય હવે તમને તમારા જીવનમાં એવા નવા અવસર મળવાના છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ થશે. જી હા પ્રિય ભક્તો, ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહી છે. એની સાથે જ તમને કાફી ધન લાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બનેલો રહેશે ત્યાં બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓ, હવે તમને ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે. ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહી છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ છે. સિંહ રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિના અનેકો અવસર પ્રાપ્ત થશે ભક્તો, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે સાથે તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે એમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. પ્રિય ભક્તો, તમને જણા જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિવાળાઓ હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. કહેવું ખોટું નહીં હોય. સિંહ રાશિવાળાઓ, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા પૂર્ણતા પક્ષમાં છે. પ્રિય ભક્તો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ધનુ રાશિવાળાઓ તમારા જીવનની સમસ્ત પરેશાનીઓનો હવે અંત થશે અને તમને તમારા જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. જી હા ભક્તો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. પ્રિય ભક્તો, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાને લઈને કોઈ યોજના બનાવી રહ્યા છે તો તે યોજના એમની અવશ્ય જ સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું પણ સુખ મિથુન રાશિવાળાઓ હવે તમને મળવાનું છે. એ ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે, કહેવું ખોટું નહીં હોય. મિથુન રાશિવાળાઓ, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂર્ણતા પક્ષમાં રહેવાનો છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથથી ના જવા દો. જી હા ભક્તો, આજ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ છે જેને ભગવાન શિવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. આ રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિવાળાઓને પોતાના જીવનમાં અનેકો પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ બધી રાશિઓનું નસીબ બે હજાર છવ્વીસમાં બદલવાનું છે અને ભગવાન શિવના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. તો ભક્તો, યદિ જાણકારી ઉચિત લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ગુજ્જુ વાસ્તુ ઉપાય ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય.